ਹਰੀਸ਼ ਚੰਦਰ ਸਿੰਘ ਚੜੇਜਾ ਮਾਖਵਨ ਵਰਤਨੀ ਅਨੇ ਰਾਜਕੋਟ 1900 ਨੇ ਚਾਂਸਾ ਚਰਚਾ ਇੱਕ ਬੋਰਡਿੰਗ ਮਾ ਆਇਓ ਵਿਜੀ ਭਾਈ ਨੇ ਹਮੇ 1900 ਸੀ ਤੇਰ ਮਾ ਸਾਥੇ ਆਇਆ ਅਬੇ ਭਾਈ ਵਿਜੀ ਭਾਈ ਹਮੇ ਵਾਰਪਣ ਨਾ ਮਿੱਤਰ ਅਨੇ ਏਵੀਪੀ ਏਵੀਪੀ ਮਾ ਸਾਥੇ ਲੈ ਗਿਆ ਚੰਦਨ ਮਾ ਮਨ ਰਹਿ ਕੋ જનતા થઈ એમાં પણ મને સાથે રાખ્યો હતો ડિસ્ટ્રિક્ટ લેવલમાં સુધી પહોંચાડ્યા હતા ત્યાર પછી એમને ગામડાના ઇલેક્શનોમાં સાથે અમે જતા હંમેશા એક જ વાત હોય રાષ્ટ્રભાવના ભરપૂર રાષ્ટ્રભાવના કોઈ પણ રાષ્ટ્રની ઘટના બને એટલે એ આગળ હોય અને અમને બધાને ભેગા સાથે રાખીને જે કાંઈ સેવા કાર્ય હોય એમાં સાથે જ એ વિજયભાઈ અત્યારે આપની સાથે નથી કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ અર્પે એવી અભ્યથના સાથે એના જીવનમાં એવા ઘણા પ્રસંગો અમે સાથે જોયા છે કે મોરબીની હોનરત હતી અમે બસ લઈને ગયા સાંજે આવતા હતા સેવા કરીને પાછા અને અમારી બસ ઊંધી પડી એક પણ વ્યક્તિને લાગ્યું નહીં અને સુખરૂપ પાછા ઘરે પહોંચ્યા વિદ્યાર્થી કાળમાં એવા ઘણા એવા કિસ્સા અમે સાથે કામ કરવામાં ચડતી પડતી જોયા છે મારા બાયપાસ વખતે એક સતત સાથે રહીને મને અમદાવાદ લઈ ગયા ત્યાં બાયપાસ કરાવ્યું અને છેલ્લે સુધી ચિંતિત હતા કે હરીશ્નભાઈ તમારું આટલું શરીર છે એટલે બાયપાસ તો મુશ્કેલી છે છતાં પણ આપણે અમદાવાદ વૈદ આપણા જૈન સાહેબ પાસે કરાવીએ અને ત્યારે એ સીએમ હતા એમને તરત ફોન કરી અને બધી વ્યવસ્થા કરાવી અહીંથી બે ડોક્ટરોને ભેગા મોકલા ત્યાં સુધી એ વ્યાધિ કરતા એ પણ હું નથી એનું કોઈ દિવસ ખુલાસે નહીં વકીલો બનાવનાર વિજયભાઈ રાજકોટની કોઈ પણ કોઈ પણ સંસ્થાનું કામ હોય તો વિજયભાઈ હંમેશા આગળ હોય પછી જૈન સંસ્થા હોય કે પછી વિજયભાઈના દીકરા જયારે માં દેવ થઈ ગયા અને પૂજિત ટ્રસ્ટ બનાવ્યું પૂજિત રૂપાણી ટ્રસ્ટ એની અંદર હંમેશા પોતે જ આગળ હોય અને એમના બધા જ ગ્રુપના ને સાથે રાખીને કામ કરે કોઈ પણ રાષ્ટ્રનું કામ હોય તો એ પેલા હોય પછી હોનારત હોય તો વાવાઝોડું હોય કે રાજકોટની કોઈ એવી ઘટના હોય તો એ સાથે જ હોય હંમેશા કોઈ પણ ની સાથે વિજયભાઈના અંગત મિત્રોમાં એક અમારું ડર્ટી ડઝન ગ્રુપ હતું એ દર વર્ષે સાથે બેસીએ પતંગો ઉડાડીએ સાથે જમીએ સાથે રમીએ સાથે ગીતો ગાઈએ આટલી સરળતા એની પોતે પાથરણા પાથરવા માંડે પોતે નીચે બધાને નહીં ઉપર અમારા જેવા વડીલને ઉપર બેસાડે બાળકોને નીચે બેસાડે પોતે નીચે બેસે અને રાષ્ટ્રગીતો ગાય અમરું તેર જણાનું ડઝન છેલ્લો મેસેજ એ જ કે ભગવાન એના હાથમાં શાંતિ આપે માં આશાપોરા એના ચરણો મેને સ્થાન આપે અને એમના કુટુંબીજનોને હંમેશા સુખી રાખે આજ મારી પ્રાર્થના છે